હોડી બંગલાના ખાનગી ટ્રસ્ટની જગ્યામાં ગેરકાયદે ચાલતી ભજીયા અને પાનના ગલ્લાની આડમાં બાર લાખ સત્તાવન હજારની કિંમતના એમડી ડ્રગ્સ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ભરૂચના કોમ્પ્યુટર ઇજનેર અથર મંસૂરી અને તે જેની પાસેથી ડ્રગ્સ મંગાવતો હતો તે મુંબઈના ખેપિયા અશરફ સોખિયાની ધરપકડ લાલગેટ પોલીસે કરી હતી. ગત શુક્રવારે રાત્રે ઇન્સ્પેક્ટર એન એમ ચૌધરી અને ટીમે હોડી બંગલા રાજકમલ બેકરીની ગલીમાં આવેલી ભજીયાની લારી તથા પાનના ગલ્લા ઉપર રેડ કરી રૂપિયા બાર લાખ સત્તાવન હજારની કિંમતનું એકસો પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સ, ચાર મોબાઈલ, ડિજિટલ વજન કાંટો, પ્લાસ્ટિકની પુશલોક બેગ નંગ પંચ્યાસી મળી કુલ રૂપિયા તેર લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. લારીના માલિક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, રાશિદ જમાલ ઉર્ફે બનારસી, ઉસ્માન અગ્નિ અંસારી અને મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલની ધરપકડ કરી હતી. પોલીસે આ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ગણાતા ભરૂચના કોમ્પ્યુટર એન્જિનિયર અથર આરિફ મંસૂરી અને તે જેની પાસેથી ડ્રગ્સ મંગાવતો હતો તે મુંબઈના અશરફ અબ્દુલ રઝાક સોખિયાની ધરપકડ કરી હતી.
અ, આપ લોક જાણો છો તેમ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાલગેટ પોલીસ દ્વારા એક એનડીપીએસનો કેસ કરવામાં આવેલ હતો, જેમાં કુલ એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ એમડી રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની અ, ધરપકડ કરવામાં આવેલી હતી. આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આરોપીઓ આ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી, જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અ, અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી. આ અથર આરીફ મંસૂરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતા અતર આરીફ મંસૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી અ, લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે. એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી અ, પકડાયેલા હતા. એ પછી એક ભરૂચથી અ, અતર આરીફ મંસૂરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ અ, લાલગેટ પોલીસે ઓપન કરેલું છે. હજુ પણ અ- અસ- અ, અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ એમડી ક્યાંથી લા- લાવી રહ્યા- લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે.
ભરૂચથી જે આરોપીને લઈ આવ્યા છે એની પૂરો શું ઇતિહાસ?
અ, અથર આરિફ મંસૂરી એ અગાઉ યુએસડીટીનો ધંધો કરતો હતો અને એની અંદર એને ખોટ જતા એણે આ એમડી ડ્રગ્સની અંદર ઝંપલાવેલું હતું. એને આ અ, અશરફ અબ્દુલ રજાક સોખિયા, જે બોમ્બેનો રહેવાસી છે, એને ત્રણ લાખ રૂપિયા આપવાના હોય. આ અબ્દુલ રજાક સોખિયા એને જણાવેલું હતું કે તું એમડીનો સપ્લાય કર, એમાં નફો વધુ મળશે, જેમાંથી તારું દેવું ચૂકતે થશે. એટલે જે ધંધામાં નુકસાન ગયેલું હોવાથી અ, અગાઉ એણે ત્રણ વખત બોમ્બેથી કન્સાઇનમેન્ટ એણે મંગાવેલા છે એવું એણે પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે.
સાહેબ, મુંબઈથી ક્યાંથી લાવે છે? કંઈ એવું કંઈ આપણને?
બોમ્બેની અંદર અશરફ અબ્દુલ રજાક સોખિયાએ આને કન્સાઇનમેન્ટ ટ્રાવેલ્સ માધ્યમથી મોકલવામાં આવતું હતું. એની પ્રાથમિક પૂછપરછમાં બે અન્ય ઈસમોના નામ એણે આપેલા છે, એ નામ અધૂરા છે, પોલીસ વેરીફાઈ કરી રહી છે, પરંતુ પોલીસ આ એમડી ખરેખર ક્યાંથી આવ્યું તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે. તેઓના ચેટિંગમાં જે અમુક કોડવર્ડનો આ લોકો રૂટીન ઉપયોગ કરતા હતા, જેમાં અ, જે એમડી છે એના માટે લોકો સામાન અ, લખતા હતા, પોલીસને માટે તેઓ મહેમાન અ, શબ્દનો ઉપયોગ કરતા હતા. હવે હાલમાં આરોપીઓ જ પોલીસના મહેમાન બનેલા છે. અને જે અગાઉ વીસ તારીખે જે ગુનો દાખલ કર્યો હતો, જે ભજીયાની લારી ઉપરથી આમ એમડીનું વેચાણ કરતા હતા, પોલીસે જીપી એક્ટની પ્રમાણે એ મુદ્દામાં એમની ભજીયાની લારી પણ ત્યાંથી હટાવી લીધેલી છે અને એ વસ્તુ ક્લિયર કરેલી છે.
સાહેબ, એવું લાગે છે કે હજી હોળી બંગલા ઉપર ડ્રગ્સ ચાલી રહ્યું છે.
પોલીસની સ- સંપૂર્ણ એની પર વોચ રહેલી છે, ઇન્ફોર્મર્સ લાગેલા છે કામમાં. જ્યારે પણ કોઈ પણ જાતની નાનામાં નાની માહિતી આવશે, પોલીસ એની અંદર અ, સક્રિય રીતે ઇન્વોલ્વ થઈને કામ કરશે. અને સુરતને જે No Drugs in Surat City જે અભિયાન છે, જે મહેરબાન પોલીસ કમિશનર અને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી દ્વારા જે ચલાવવામાં આવેલું છે, અને સંપૂર્ણપણે સુરતની તમામ પોલીસ એના હારે દિન રાત કામ કરી રહી છે.